नमस्कार, मैं हूं दीपा मिस्त्री और आप देख रहे हैं Gold City News.
Laxmanbhai.
આ બનાવની ઘટના શું બનેલી?
આ તમે દુકાન કે આવી તો પેલા પથ્થર લાખેલા એ સાફ કરવાનું કરીને મેં તગારા ભર્યા. 2-3 મહિનાથી અહીંયા ને અહીંયા લાખી મૂકેલા, એટલે કોઈ પસંદગીઓ આવે, અમારી ગાડી નહીં આવે, તેના ભેગી તગારા ભરીને 2-3 તગારા લાખ્યા, એટલામાં એ લોકો બહાર નીકળી આવ્યા. તો પછી મને એમ કે લેજો ને, અમે એમ કે મેં કીધું 3 મહિના થયા લેજો ને, તો 3 મહિના થયા લઈ જાય કેમ નહીં? મેં એમ કીધું. મેં કીધું માર, મેં એમ કીધું એટલે સીધા આવીને દોડીને એક મૂકી જ આપી ને પછી એની વાઈફ આવી તે મારવા લાગી. મારવાની જિંદગી હજુ વધારે માણા આવી ને હાર ને બધું તોડી નાખ્યું મારું, વિતરાઈ ગયું.
મારામારી થઈ ગઈ પછી તમે પોલીસને જાણ કરી ખરી?
અમે જાન નહીં કરી. મને હજુ બી કાનમાં દુખ્યા કરે એ માયડી તે.
તમે દવાખાને ગયા ખરા?
દવાખાને તો અહીંયાથી મને બીક લાગે એટલે એની પાસેથી દવા મંગાવી અહીંયાથી ત્રણ રસ્તા કેથી.
અગાઉ એ લોકો કોઈ વખત હુમલો કરેલો?
અગાડી હુમલા કરેલા. મેં કહ્યું કે અહીંયા સીધાઈમાં વાર કર્યા કરે કે અહીંયા કેમ કે વાર કરે, આપણું હીધું કરીને વાર કરી લેવાનું કીધું. તો અહીંથી કુડેમાંથી દોડી આવ્યા ને દુકાનમાંથી ગાળ ગાળ હાથે જ વાત કરે ને પછી ત્યાંથી મારું આખું ગાલ ને બધું સીમડી કાઢ્યું, ત્યાં દુકાનમાં સીમડી કાઢ્યું. તેવો અમે કઈ બોલ્યા જ નહીં, ચાલ હોય એમ કરીને.
આવી ઘટનામાં તમારી જાન ચાલી જશે તો તમે શું કરશો?
ત્યારે
વસંત કાનજીને હવે તમે શું કરવા માંગો? પોલીસ કમ્પ્લેન કરવા માંગો છો કે નહીં?
હવે પાછું બનાવ બને તો વસંતકાનજીને પોલીસ કમ્પ્લેન કરવાની અમારી ફરજ, કરવાના અમે.
કેમ કે વારંવાર આવી ઘટના બન્યા કરે તો તમારું કોઈ દિવસ મર્ડર બી થઈ જશે ને.
હા,
તો તમારે પોલીસ કમ્પ્લેન, પોલીસને એકવાર જાણ કરો કે જેથી કરીને આગળનું કૃત્ય તમારી હાથે આ વસ્તુ નહીં બની શકે. એક સાદી અરજી બી પોલીસ સ્ટેશને તમારી રીતને સગાવાલા છોકરીઓને કોઈને બી જાણ કરીને પોલીસ સ્ટેશને અરજી કરો.
અમને અરજી કરવાનો ને પોલીસમાં જવાનું બીક લાગે એટલે અમે કર્યું નહીં.
અને માસી, તમને બીક શાના માટે લાગે?
ને આનાથી તો બહુ ડર.
એનાથી ડર છે?
અહીંથી જાય ને તો એમ ડોળા જ કરે, આંખે જ ઊંચી કરે, ડોળા જ કરે. મન તો બહુ ડર.
હવે તમને બીક તો ખરી ને, કાલ ઉઠીને મારી નાખશે એવું?
એવું જ લાગે, મારી લાગે તેવું જ લાગે મને. એટલે હજુ માણા એમ કે પછી તો એવું જ બને જ ને, એટલે કોઈ નહીં લેવા મારું તો એટલે તો મારી લાગે તેવા જ હતા.
હા, પણ તમારે હવે પછી માસી તમારે એની પાસે લખાણ માંગ્યું ખરું કે હવે પછી તમને નહીં મારીશું એવું?
નહીં માંગ્યું.
માંગવું પડે ને માસી તમારે.
તમારી છોકરીઓ કેટલી છે?
મારી છોકરી 4.
ચારે ચારને જાણ કરી ખરી તમે?
હા, આવેલી અહીંયા બધા આવેલા. પછી એ મારીને એ બાજુ ભાગી ગયેલા. પછી એ લોકો આવ્યા, પછી એ આવ્યા પછી બધું પેલું કર્યું.
હવે તમે આગળ શું કરવા માંગો છો? પોલીસ કમ્પ્લેન કરવા માંગો છો કે સામેવાળા પરથી લખાણ લેવા માંગો છો કે હવે પછી આવો કોઈ બનાવ ન બને?
પોલીસ કમ્પ્લેન કરવા માંગ્યો, એવો બનાવ નહીં બને. જ્યારે એ મારે કંઈ બી જો થાય તો એની જવાબદારી વસંતકાનજીની જવાબદારી.
બીજા કોઈને, વસંત કાનજી સિવાય બીજો કોઈ?
વસંતકાનજી ને લીલા વસંત બેની જવાબદારી.
ના, 21 તારીખે રાતના 7:30 8 વાગે મારી સાસુ, અમારી ઘરે દુકાન છે સારું નાનું, દુકાન બંધ કરીને આવતી હતી. તો આ છેલ્લા 2-3 મહિનાની વાત છે. અમારું જૂનું ઘર હતું, તેના બધા પથ્થરને એ બધું છેલ્લે રહી ગયેલું હતું. તે અમે અમારી જાતે બધું તગારામાં નાખીને પાછળ બધું નાખ્યું, તો થોડુંક આ લોકો લઈ જવાના હતું. તો આ લોકો 3થી 4 મહિના થવાના, હજુ બી કાઢતા નથી. આપણા આંગણામાં કંઈ કચરો હોય તો આપણે તો કાઢીએ તો ખરા જ ને. તો મમ્મી છે એ 2-3 તગારા ભરીને નાખતી હતી. મેં તો મારા છોકરાઓ સાથે અંદર રૂમમાં લેસન એવું કરતા હતા ત્યાં હતી. તો અવાજ આવ્યો તો મેં બહાર નીકળી, તો આ લોકો બાજુવાળા વસંત કાનજી લોકો તે આવ્યા ને ગાળાગાળી કરવા લાગ્યા. તો મમ્મીને એમ કે નીલમને બોલાવ. તો મેં મારા ઉપર ઓટલા પર હતી, તો મેં તો ત્યાંથી જ વાત કરું ને એ ગાળાગાળી કરીને આવ્યા. મેં નીચે ઉતરો ઓટલાની, એટલે તો મમ્મીને આવીને ગાલ પર મારી દીધી. તો મેં તો એકલી, મને બી ડર તો લાગે જ કે. તો એને એની વાઈફ લીલા વસંતજી એ લોકો આવીને મમ્મી સાથે જામાજામી કરીને એના હસબન્ડે પહેલાં તો એક મારી જ કરી, પછી આની વાઈફે બી જામાજામી કરવા માંડી મમ્મી હાથે, તેમાં મમ્મીની ચેન બી તૂટી ગઈ. તો મને તો ડર લાગે બે છોકરા સાથે, તો મેં તે બી હિંમત ઉઠાવીને બોલી, તો બધા છોકરા મને અંદર લઈ લીધી, મમ્મા નહીં કરવાનું આવું. પછી મમ્મી ઉંમરવાળા છે એટલે મને બીક તો લાગે જ છે. એ લોકોને અંદર બેસાડીને મેં બોલી, તો અંદર બેસાડી પછી આ લોકો તે બી બહુ બોલતા હતા. તો મેં બહાર નીકળીને મારી હિંમતે મેં જે બોલાય એ બોલી. એ લોકો ગાળાગાળી કરીને બહુ જાત જાતનું, તમે આ પથ્થરને અહીં નાખી દીધા અને બહુ બધું જાત જાતનું બોલે. તો મેં મારી હિંમતે બધું બોલીને એ લોકોને કીધું કે આવી રીતે તમે કરે તે નહીં ચાલે, બરાબર ને? તો તે પછી મારા પોયરાએ મને અંદર લઈ લીધી. પછી મને એકલીને શું થાય, તે છતાં મારા પોયરાએ 100 નંબર પર ફોન બી માર્યો, પણ ફોન લાગ્યો નહીં. તો પછી મમ્મી બી કહે કે આપણે કંઈક તો કરવું જ પડે, બરાબર ને? તો પછી એ લોકો તો અંદર અંદર બહુ ગાળાગાળી ત્યાં ઓટલા પરથી કરતા હતા. મેં તો બહારના મારીને અંદર બેસી ગઈ. પછી મને શું કરું, મારા હસબન્ડ બી બહાર જોબ કરે, તો મારાથી એનાથી ડાયરેક્ટ બી કોન્ટેક્ટ નહીં થાય. તો પછી મેં મારી નણંદ લોકોને બોલાવી. કેટલેક તો એક એક કથે ભાગી ગયેલો હતો, કાં ગયેલો એ મને નહીં ખબર કાં. પછી મારી નણંદ લોકો આવીને એ લોકો સાથે કે મારી મમ્મીને તમે કેમ મારી, એવી રીતના આવીને એ લોકો બી બોલ્યા. પોલીસ કમ્પ્લેન એટલે નહીં કરી કે આપણે શાંતિથી પતે, પણ એ વાત હવે નહીં થાય, કેમ કે એ ઘડી ઘડી વાર બહુ વખત થઈ ગયું ને અમે બે જ જાણી રહ્યા, એટલે અમને હવે ડર લાગે, એટલે અમે પોલીસ કમ્પ્લેન હવે કરવાના છે.
હવે કોઈ વખત રાતના કોઈ ગંભીર પ્રશ્ન બની ગયો કે તમારો કોઈ હુમલો કર્યો, તો જવાબદાર વ્યક્તિ કોણ રહેશે?
હા, વસંત કાનજી રહેશે. કઈ બી થાય તો વસંત કાનજી ને લીલા વસંતજી ને એની છોકરી હિરલ વસંત, હિરલ યોગેશ, એ બી આવીને અમારી હાથે બહુ દાદાગીરી કરીને બોલે. તો મેં એને કીધું કે તારું અહીંયા તે પરની ગયેલી, તારા અહીંયા શું હક, બરાબર ને? અમારી ઘરની વાતમાં તારા શું હક છે? તો એમ કે મારા બાપનું ઘર એમ કે મેં બોલવાની જ એમ કે. તો મેં એમ કહ્યું તારા હક તો મારા હક નહીં. મને કે તારા કઈ હક નહીં, તો મારી સાસુને એ લોકો મારે ધમકાવે તો મેં જોયા કરવાની, બરાબર? તો મેં કીધું એને, તો તે બી બહુ ગાળાગાળી કરી. પછી મારી નણંદ લોકો આવીને બધી એક થઈ ગઈ ને એ લોકો સાથે બોલા બોલી કરીને તો એ લોકો અંદર પેસી ગયા બધા. પછી મેં તે દિવસની ક્યાં કરું કે મેં મારા હસબન્ડને કહેવાની, પણ આ લોકો એમ કે શીપમાં રહે એ માણસને ટેન્શન આવે, બરાબર? પણ ગમે તે પોલીસ કમ્પ્લેન તો છેલ્લે મેં કરવાની જ, કેમ કે આ લોકો ગમે ત્યારે અમને એવી રીતે ધમકાવે, મારવાની વાત કરે. ને મારા હસબન્ડને બી આગળ ઘરે ઉઠા ત્યારે બી વાત વાતમાં તે મારા હસબન્ડ ઊભી જ રહેલા, ખાલી મારવા જ પેલું કરે, એ તો નહીં ચાલે ને ઘડી ઘડી વાત. એટલે મારે પોલીસ કમ્પ્લેન તો છેલ્લે કરવું જ છે.
પોલીસ સ્ટેશને પોલીસ ફરિયાદ ક્યારે કરવા જશો? આજે, કાલે, પરમ દિવસે?
આજે જ હોય તો સારું, આજે જ મારે તો કરવું છે.
તમે આ બાબતની સરપંચને જાણ કરેલી ખરી?
સરપંચને અમે એટલે અમારા પૈસા બી બાકી હતા ને, એટલે અમે તે ચાલ શાંતિથી પતતું હોય તો, પણ એ શાંતિથી પતે એવું લાગતું નથી મને. છેલ્લે પોલીસ કમ્પ્લેન કરીને લખાણ લેવાની કે કેસ કંઈ બી નીકળતો એનું લાવવું જ પડશે.
अगर आपको वीडियो पसंद आई हो तो चैनल को लाइक करें, सब्सक्राइब करें और नए वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।